સાયલા મહાજન પાંજરાપોળ હાલમાં ખૂબ જ વિકાસ લઈ રહ્યું છે, જેમાં ઉત્તરોત્તર પ્રગતિ થઈ રહી છે. પશુ માટે એનિમલ હોસ્પિટલ બનાવવાની જરૂરિયાત હતી, જે દાનવીર ભામાશાઓ દ્વારા ધાર્યા કરતા વધુ સારી બનાવવામાં આવશે. માતાજીની આરાધનાના દિવસો એટલે નવરાત્રીના પ્રથમ દિવસે અદ્યતન એનિમલ હોસ્પિટલનું ખાતમુહૂર્ત કરાયું. એનિમલ હોસ્પિટલનું ખાતમુહૂર્તમાં મુખ્ય લીંબડી મોટા મંદિરના મહંત પૂજ્ય લાલદાસ બાપુ, ધજાડા લોમેવ ધામ મંદિરના મહંત ભરત બાપુ, સાયલા લાલજી મહારાજની જગ્યાના મહંત, દુધઈ વડવાડા જગ્યાના મંદિર મહંત, પૂર્વ કેબિનેટ મંત્રી વિસ્તારના ધારાસભ્ય કિરીટસિંહ રાણા, સાયલાના ઠાકોર સાહેબ સોમરાજસિંહ ઝાલા, દાઢી બાપુ અજયરાજસિંહ ઝાલા, ક્વોરી એસોસિએશનના પ્રમુખ રૈયાભાઈ રાઠોડ, ગોવિંદભાઈ જોગરાણા તથા મોટી સંખ્યામાં વણિક મહાજન, નામી અનામી સંતો, મહંતો, રાજકીય અગ્રણીઓ, દાતાઓ ઉપસ્થિત રહ્યા હતા. સાયલામાં ભવ્ય અદ્યતન સાડા સાત કરોડના ખર્ચે એનિમલ હોસ્પિટલ બનવાથી આજુબાજુના સો કિલોમીટરના વિસ્તારના પશુઓ માટે તાત્કાલિક સારવાર મળી રહેશે. સાયલા મહાજન પાંજરાપોળના ટ્રસ્ટી જીતુભાઈ શાહ તથા પાંજરાપોળ સાથે સંકળાયેલ મહાનુભાવો દ્વારા, દાતાઓ દ્વારા અઢળક રકમ આપેલ, જેને સન્માનિત કરવામાં આવ્યા હતા. GDC NEWS સાથે રણજીત ખાચર, સાયલા.